તાલુકા વિકાસ અધિકારી અને સંજેલી પંચાયત પોતાની મનમાની કરી વેપારી મંડળને હેરાન કરતા વેપારીએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. સંજેલી નગરમાં ગૌચર અને પડતર જમીનના દબાણ દૂર કરવા બદલે ગામ તળના સ્થાનિક વેપારીઓને હેરાન કરતા વેપારી મંડળે તંત્ર સામે બાયો ચડાવી. સંજેલી પંચાયત દ્વારા બે જૂને દબાણ દૂર કરવાની આખી નોટિસ ફટકારતા દોડધામ. સંજેલી નગરમાં સત્યાવીસ જેટલા વેપારીએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. પંચાયતની ગામતળ જમીન પર દબાણો ખુલ્લા કરવા આખરી નોટિસ સામે વેપારીઓની માંગ છે કે ગૌચર અને પડતર દબાણ પહેલા દૂર કરો, પછી અમારા કેબિનો સ્વખર્ચે અમે દૂર કરી દેશું તેમ વેપારીઓની માંગ. સંજેલી નગરના સત્યાવીસ જેટલા વેપારીઓને ન્યાય માટે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. સંજેલી ગ્રામ પંચાયતની ગ્રામ તળમાં આવેલી દુકાનો દૂર કરવા માટેની નોટિસ આપતા દબાણકારો દ્વારા પંચાયતે આપેલા આધાર પુરાવા લઈ હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં આવ્યા અને તેની નોટિસ તાલુકા, જિલ્લા અને ઉચ્ચ કક્ષાએ મોકલવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે.
હવે સાહેબ, આખરી નોટિસ એ લોકોએ અમને આપી, બરાબર. આજે બે હજાર પાંચથી મારી દુકાન ચાલુ છે. વચ્ચે બે હજાર અઢારમાં એમને તોડી નાખી, પછી પાછી અમને બે હજાર એકવીસમાં પાછો ઠરાવ કરીને અમને દુકાન આપી. હવે અમે આજે દુકાન ચાલુ જ છે અમારી, અમે ભાડું પણ ભરી રહ્યા છીએ. આજે સરપંચે, નવા સરપંચે આવીને આઠસો ને અગિયાર રૂપિયા અમારું ભાડું નક્કી કર્યું. અમે આજે બે હજાર એકવીસથી આઠસો ને અગિયાર રૂપિયા ભાડું પણ ભરી રહ્યા છીએ માસિક. તો પણ આજે પાછી અમને ચાર ચાર નોટિસ આપી અને અમારી દુકાન ગેરકાયદેસર છે એમ કરીને દબાણ દૂર કરવામાં.
શું કો પંચાયત દ્વારા કોઈ ઠરાવ કરી આપવામાં આવ્યો હતો ખરો આપને?
ઠરાવ અમને હાલમાં પણ નવા સરપંચનો કમ કરી આપ્યો છે. આગળ બે હજાર ત્રણનો પણ અમારી કને ઠરાવ છે, એની અંદર બે હજાર એકવીસમાં પણ અમને ઠરાવ કરી આપ્યો અને હમણાં પાછો બે હજારને એમાંય પાછો હમણાં નવો પણ એને ઠરાવ કર્યો અને તદુપરાંત પાંચ હજાર રૂપિયા અમારી પાસેથી લોકફાળો પણ એ લોકોએ લીધો. અને ટીડીઓ સાહેબ
કેટલા કેટલા લોકોને દબાણ દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી છે?
ઓછામાં ઓછા બસો જણને આપેલી છે, નાના મોટા કેબિનોવાળાને.
શું લાગી રહ્યું છે, સંજીવની ગ્રામ પંચાયતમાં અન્ય કોઈ દબાણ હોય?
અન્ય દબાણો તો આજે મારા ખ્યાલથી પચાસ નંબરોમાં દબાણ હશે, એમાં સાત જ નંબરમાં સરકારી મિલકતો બનેલી છે. બાકી તો બીજા પંચાવન જેટલા તો તમારે દબાણમાં જ છે આખા સર્વે નંબરો. ગૌચરો પણ દબાણમાં છે. એ આ લોકો નથી તોડવું, બસ કેબિનો જ તોડવા છે આ લોકોને. અને જે બસ સ્ટેશનના એરિયામાં એટલું કોઈ દબાણ છે નહીં, રોડ ખુલ્લા જ છે, પણ જે પાકી દુકાનો બનેલી છે ત્યાં આગળ દબાણ છે, એ લોકોને નથી કાઢવા.
શું
પહેલાં અમે એમ કે પહેલાં અમે કેબિનો કાઢી નાખીએ પછી એ દબાણ કરીએ. અમે એમ કહીએ કે પહેલાં તમે આ બધા ગૌચરો બધું.
રજૂઆત કરી છે ખરી કોઈ જગ્યાએ આપે?
આ રજૂઆત અમે હાઈકોર્ટમાં કરી છે ને,
અહીંયા સ્થાનિક અધિકારીઓને કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી?
ટીડીઓ સાહેબને પણ કરી અમે રજૂઆત. ટીડીઓ સાહેબને પણ નોટિસ આલી કે અમારો હાઈકોર્ટમાં કેસ ચાલે છે, બે સાતે અમારી પાસે એ લોકો પાસે જવાબ પણ માંગ્યો છે. પણ એ ટીડીઓ સાહેબ કહે કે આ તો બધું અમારે કંઈ આવતું નથી, અમે તો તોડી જ નાખવાના.
બે છ એ લોકોએ તોડવાની અમને છેલ્લી નોટિસ આપી છે.
શું નામ છે આપનું?
હેમંતકુમાર રમેશભાઈ જયસ્વાલ.
મારું એવું કહેવું છે, હું સંજેલી વેપારી એસોસિએશનનો પ્રમુખ છું, ડિમ્પલભાઈ દેસાઈ. અને એવું કહેવું છે કે સંજેલી પંચાયતે જે નોટિસ આપી છે ને એ બિલકુલ ગેરકાયદેસર છે. અને બીજું કે મુખ્યમંત્રીને જે રજૂઆત થઈ હતી એ ગામતળ અને ગૌચર અને સંજેલી મેન બજારમાં વધારો કોઈ દબાણ હોય એને તોડવાની, પાકા દબાણ નહીં કે વેપારીઓને. પણ અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી, સરપંચને રજૂઆત કરી, પણ ટીડીઓ સાહેબનું એટલું બધું મનસ્વી વર્તન હતું કે એમને અમે સમજાવ્યું કે સાહેબ, તમે દબાણ તોડો એનો વાંધો નથી, પણ વેપારીઓને ખાલી કનડગત ન કરો. તો એ ટીડીઓ સાહેબ માનતા નથી ને અમે કાલે એમની જોડે ગયા હતા હાઈકોર્ટની રીટ લઈ કે અમે હાઈકોર્ટમાં રીટ કરી છે સાહેબ, તો હું કોઈ હાઈકોર્ટ વાઈકોર્ટ દેખું નહીં, વધારે વધારે તમારે બે તારીખ કાં તો પછી ત્રણ તારીખે તો હું તોડી જ નાખીશ. મારા ઉપર એમ કે કોઈ, મેં કીધું પંચાયત મંત્રીનો ફોન આવશે કે આ કોઈનું હું ચલાવવું નહીં, પણ હું તોડી નાખીશ એમ. આટલું એટલું બધું અમારા ઉપર પ્રેશર છે અને બીજા વેપારીઓ માનસિક રીતે એટલા બધા નાસીપાસ થઈ ગયા છે, કોઈ વેપારી કશું કરી જ બેસશે ને તો બધો જ એનો એ ટીડીઓ સાહેબ ઉપર જ જશે.
શું નામ છે આપનું?
ડિમ્પલભાઈ દેસાઈ.
હવે તમને કાયદેસર ઠરાવ આપેલો તો છે જ, અને અમે વીસ પચીસ વર્ષથી ધંધો કરીએ છીએ, પંચાયતમાં ભાડું બી આપીએ છીએ. અને સરકારશ્રી દ્વારા જેવો પરિપત્ર કરવામાં આવ્યો કે ગામના ગૌચરો તથા એ દૂર કરવા, એની જગ્યાએ સીધા ઓનલી ફોર અમને આ લોકો નોટિસો બજવીને કે તમે કાંઈ બિનકાયદેસર તમારું ગામતળમાં દબાણ કરેલ છે. હકીકતમાં અમારું બિનકાયદેસર છે નહીં, અમને ઠરાવ કરીને આપવામાં આવેલ છે. અને હકીકતમાં જે આ પાકા જે બાંધકામને જે ગૌચરો જે દૂર કરતા હોય તો પછી અમે અમારી રીતે સ્વ ખર્ચે દૂર કરી લઈએ, પણ અમને ખોટી રીતે બિનઅધિકૃત ગણવામાં આવેલ છે અને કાયદેસર છે જ નહીં, એવી અમારી રજૂઆત છે. અને જે આ પાકા દબાણો પંચાયત દ્વારા દૂર કરવામાં આવે અને ટીડીઓ સાહેબને વિનંતી છે ખોટી રીતે અમને માનસિક ત્રાસ ના આપે. આ અમારા ધંધો કરીએ છીએ એમનો અમારો એવો આ મુદ્દો છે.
શું નામ છે આપનું?
મારું ઉત્તમ કુમાર શશિકાંત મહિડા.